ચિંતાના સમાચાર ફરી એકવાર છે, ચિંતાના સમાચાર ફરી એકવાર છે. ગોપાલ ઇટાલિયાની લીડમાં સતત વધારો થયો છે. બારસો નેવું મતથી બીજા રાઉન્ડના અંતે, એટલે કે પેલો હમણાં જે ગણતરી હતી એ અડધી ગણતરી હતી બીજા રાઉન્ડની, પણ બીજા રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા બારસો નેવું મત થી આગળ છે. કિરીટ પટેલ કરતા કિરીટ પટેલ કરતા બારસો નેવું મતથી આગળ છે. કિરીટ પટેલ જુનાગઢના સહકારી આગેવાન, કિરીટ પટેલ જુનાગઢ ભારતીય જનતા પક્ષના પૂર્વ અધ્યક્ષ, કિરીટ પટેલ બેન્કિંગ કોઓપરેટિવ સેક્ટર સાથે જોડાયેલા, કિરીટ પટેલ જેમને વિસાવદરને પેરિસ જેવા રસ્તા બનાવી આપવાની ગેરંટી આપી હતી, પણ વિસાવદર અને ખાસ કરીને જુનાગઢની જે ગણતરી થઈ છે બે રાઉન્ડની અંદર જે અઠ્યાવીસ બૂથ એટલે કે અઠ્યાવીસ ટેબલની ગણતરી થઈ છે તે વડાલ અને બિલખા વિસ્તારના છે. વડાલ અને બિલખા વિસ્તાર ભારતીય જનતા પક્ષનો પરંપરાગત ગઢ મનાય છે, પણ ત્યાં ત્યાં કિરીટ પટેલને જાજી લીડ મળી નથી. એટલે કે પેરિસવાળા રસ્તાનું જે વચન હતું એ કમસે કમ હાલ અપીલ નથી કર્યું.